કિસાન સંઘના પ્રમુખની ખેડૂતોના પ્રશ્નોને લઈને પ્રતિક્રિયા.
જો સરકારને આ બંને પ્રશ્નોમાં લાગે વળગે ત્યાં સુધી દુધઈમાં તો સરકાર એમ કહું કે મુખ્યમંત્રી જાહેરાત કરે પછી એમાં ફેરફાર થાય, એટલે એક સરકારનો પણ મને લાગે એક ઇમેજનો પ્રશ્ન છે. મુખ્યમંત્રી એટલે ગુજરાતનો પ્રથમ નાગરિક, રાજા કહેવાય, અને રાજા બોલ્યા પછી જો હું તમને કહું કે અધિકારીઓ એમનું આખું જો યોજના બદલાવી નાખતા હોય તો એક આનાથી મોટી કોઈ દુઃખની વાત ન હોઈ શકે. બીજી બાબત, જ્યારે એચપીસીએલને ખેડૂતોને લાગે વળગે ત્યાં સુધી સરકાર જે કંઈ કાયદા બનાવે છે એ ખેડૂતોના વિરોધમાં કાયદા બનાવે છે, એટલે કંપનીઓને જે છૂટછાટ આપે છે એટલી બધી એમને છૂટછાટ આપે છે કે માત્ર ને માત્ર ખેડૂતોને એક દમન કરવા માટેનું, ખેડૂતોને એક દબાવવા માટેના આવા પ્રાવધાન જ્યાં બેઠા છે, સંસદમાં બેઠા છે, વિધાનસભામાં બેઠા છે, આવા પ્રાવધાન બનાવે ત્યારે કે તો બધા એમ છે કે અમે ખેડૂતના દીકરા છે, ખેતી પ્રધાન દેશ છે, ત્યારે ખેડૂતોના વિરોધમાં આવા કાયદા કેમ બને છે? કોઈ પણ પરવાનગી લેવાની જરૂર નહીં, કોઈ પણ ખેડૂતો સાથે મસલત કરવાની જરૂર નહીં. ખેડૂતોના ઊભા પાકોની અંદર ભારી મશીનો ફરાવીને ખેડૂતોના ખેતરોમાં હોત બેન દીકરીઓને ડરાવવું, આવું છે ને ખેતરમાં ખેડૂત જતો બીવે, આવો કાયદો આવો બનાવીને કંપનીઓને આવડી બધી આઝાદી આપવાની કોઈ જરૂર નથી. વિકાસ દેશનો થાય, કંપનીઓ દ્વારા વિકાસ થાય, એટલો ને એટલો ખેડૂતોનો પણ હિસ્સો છે આ દેશમાં. સાઠ ટકા ઇકોનોમી આ દેશમાં ખેડૂતોના આધાર ઉપર ચાલે છે. સરકારને ખબર છે, તંત્રને ખબર છે, ત્યારે ખેડૂતો સામે આવા કાયદા, કાળા કાયદા, હું તો આને કાળો કાયદો કહું છું, લોકશાહીને ન સાજે એવો કાયદો કહું છું, આવા કાળા કાયદો બનાવીને ખેડૂતો સામે આવું શસ્ત્ર ઉગામે છે ને આ સરકારની નીતિ જે છે એ જરાય મને લાગે બરાબર નથી. એટલે આપના માધ્યમથી સરકારને કહું છું, અને આ કંપની જે કાંઈ કરી રહી છે એ બિલકુલ વ્યાજબી નથી કરી રહી, એટલા માટે કે નાના ખેડૂતોને દબાવવાનો પ્રયત્ન કરે છે. ક્યાંક એમના લાગવાગિયાઓ હશે, મેં પુરાવા પણ રજૂ કર્યા છે, જરૂર પડશે તો આગામી દિવસોમાં એ પુરાવા હજી વિશેષ ભેગા કરવા પડે તો કલેક્ટરને આપ્યા પછી અઢારમી તારીખે જ્યારે આવેદનપત્ર આપ્યું ત્યારે એડિશનલ સાહેબ જોડે બેઠક થઈ, એમના પુરાવા પણ આપણે રજૂ કર્યા છે. ત્યાં થડ ઉપર કાંઈ નથી છતાં ખોટા પંચનામા કરીને ખેડૂતોને પૈસા આપ્યા છે, એ સારી બાબત છે, મારો કોઈ વિરોધ નથી. ભારતીય કિસાન સંઘ ખેડૂતોનો ક્યારેય વિરોધ ન કરે. ખેડૂતોનો એ તો આપે છે એ નોર્મલ જ આપે છે, અને ખેડૂતો માંગે છે એ નોર્મલ આપે છે. આપવાનું ઘણું બધું છે, કારણ કે એનું આખું જો હક જ છીનવાઈ જતું હોય, જે ખેતરની અંદરથી તમારો બે એકરનો ટુકડો છે એના બે ભાગ પાડીને વચ્ચેથી સાઠ મીટરનો આખો પટ્ટો જો જમીન સંપાદન આખી થઈ જતી હોય, એની અંદર તમે ઝાડ ન વાવી શકો, એની અંદર તમે બાંધકામ ન કરી શકો, એને તમે એને ન કરી શકો, એને ફેન્સિંગ તાર કરવી હોય તો એને છોડવું પડે, એચપીસીએલની મંજૂરી લેવી પડે. એટલે ખેડૂતો દિવસા દિવસે કાયદામાં ગુજતા જાય છે. ખેતી છૂટી રહી છે, ખેડૂતના દીકરાને ખેતી કરવી પોસાતી નથી. ખેતર પિસ્તાલીસ ડિગ્રીમાં ખેડૂતો પા જ્યારે પસીનો પાડે છે ને ત્યારે આ છે ને પાક આવે છે અને દેશનું ભરણ પોષણ થાય છે, ખેડૂતોને પૂરતા ભાવ ન મળે. દરેક બાબતમાં ખેડૂતો સામે છે. એટલે તાત્કાલિક ધોરણે આ બાબતમાં જો ચૂંટાયેલા જવાબદારી એટલી ને એટલી છે. કચ્છમાં તે જેટલા ધારાસભ્યો ચૂંટાણા છે, સંસદ છે, આજે મને કહેવામાં છે ને આજ બળતરા થાય છે એટલે કહું છું, ખેડૂતો સામે આવા કાયદાઓ બનાવે ને ત્યારે ચૂંટાયેલા લોકોને આટલી દમનગરી કરે, આજ દિવસ સુધી કોઈ પૂછા કરવા નથી આવી. એટલે તાત્કાલિક ધોરણે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતે કરીને પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ત્યારે એમને પૂછા કરવા આવવી જોઈએ, એના સુખ દુઃખમાં એને ભેગું રહેવું જોઈએ. પ્રજાની પ્રજાએ તમે ધોબાને ખૂબે મત આપ્યા છે, અમારો કોઈ સરકાર સાથે વિરોધ નથી, પણ ખેડૂતો સાથે આવો અન્યાય થાય, અમે સતત આજે એક મહિનો થયો કોઈ મસલત કરવા તૈયાર ન હોય, ખેડૂતો સાથે આવી દમનગરી થાય, એટલે તાત્કાલિક ધોરણે આમાં ઘટતું કરે, નહીં તો આવનારા દિવસોમાં અમે એવું ઈચ્છીએ છીએ કે ખેડૂતો ખેતરમાં રહે, રોડ ઉપર ના આવે. આવનારા દિવસોમાં જરૂર પડશે તો સંપૂર્ણ કચ્છ જિલ્લાના ખેડૂતો હવે રોડ ઉપર આવશે. હવે ભારતીય જનતા પાર્ટીના પછી જેના એના એક પણ કાર્યક્રમ કરવામાં આવા વિવિધ કાર્યક્રમોની રણનીતિ અમે નક્કી કરશું આગામી દિવસોમાં. પણ અમે એવું ઈચ્છીએ છીએ અમે એની ન કરવું પડે, ખેડૂતો શાંતિથી એની ખેતી કરી શકે અને તાત્કાલિક ધોરણે આનામાં ઘટતું થાય. ખેડૂતોની જે માંગણી છે બિલકુલ વ્યાજબી માંગણી છે. આગળ એ એટલું ચૂકવી પણ ઘણા ખેતરો જગ્યાએ આવ્યા છે, એના મેં પુરાવા પણ રજૂ કર્યા છે. એ પુરાવા રજૂ કર્યા પછી કલેક્ટર એના સામે એક્શન ન લે, એટલે આપના માધ્યમથી તંત્રને, કલેક્ટર સાહેબને કહું છું કે આ કંપની સામે કેમ તમે લાલ આંખ નથી કરી શકતા, એવું ક્યાં આપણું દબાણ ઊભું થાય છે? એટલે આ કંપની બિલકુલ વ્યાજબી જે કરે છે એ નથી કરતી, એટલે તાત્કાલિક ધોરણે આમાં સરકાર અને તંત્ર ઘટતું કરે એવી આપને વિનંતી કરું છું આપના માધ્યમથી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.